નમસ્કાર દર્શક મિત્રો, હું અનિતા શાહ ગુજરાત સનટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હિન્દુ કેલેન્ડર મુજબ નવરાત્રી ગુડી પડવાના દિવસથી શરૂ થાય છે અને મહારાષ્ટ્રીયન પરિવારનું પણ એક નવું વર્ષ આ જ દિવસથી શરૂ થાય છે. વડોદરામાં મહારાષ્ટ્રીયન પરિવાર દ્વારા ઉમંગ અને ઉલ્લાસથી નવું વર્ષ આ જ દિવસથી ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવાર દ્વારા ઉમંગ અને ઉલ્લાસથી નવા વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં પરિવાર પરંપરાગત વસ્ત્રો પહેરીને ગુડી ઊભી કરીને તેની પૂજા અર્ચના કરીને એકબીજાને નવા વર્ષની શુભેચ્છા આપીને ગુડી પડવાની ઉજવણી કરી હતી. મહારાષ્ટ્રીયન મહિલાઓએ પારંપરિક વસ્ત્રો પરિધાન કરી ગુડીની પૂજા કરીને ઉજવણી કરી હતી. આજના દિવસે બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી હતી અને આ દિવસથી સતયુગની શરૂઆત થઈ હતી એવું પણ માનવામાં આવે છે. ત્રેતા યુગમાં શ્રી રામ ભગવાન નારાયણ અવતાર અને ગુડી પડવાના દિવસે બાલીનો વધ કર્યો અને લોકોને તેના આતંકમાંથી મુક્ત કર્યા હતા. ગુડી પડવાની ઉજવણી વાંસની લાકડી અને ચોખ્ખા પાણીથી ધોઈને રેશમી કાપડ મૂકીને કડવા લીમડાની ડાળખી અને સાકરનો હાર અને પુષ્પહાર, તેની પર ચાંદી કે તાંબાનો લોટો મૂકવામાં આવે છે અને પછી હળદર કંકુથી તેની પૂજા કરવામાં આવે છે. પછી કડવા લીમડાની પાન કે ગોળીઓ ખાવાની પ્રથા છે. ગુડી એ વિજયનું પ્રતીક માનવામાં આવે છે. મહારાષ્ટ્રીયન પરિવારો બહાર ગુડી ઊભી કરીને નવા વર્ષની શરૂઆત કરે છે અને એકબીજાને મળીને નવા વર્ષની શુભેચ્છા આપે છે. આ પ્રસંગે વુમન્સ આઈ દ્વારા બધી બહેનોનું મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વૈશાલીબેન વાજે વુમન્સ આઈના પ્રમુખ તેમજ ઉપપ્રમુખ રાણા જોગદાન, વૈશાલી સાવંત, ઇન્દુબેન આમરી, સુભદ્રા કુર્તી જેવી ઘણી બધી બહેનોનું એકત્રીકરણ રાખવામાં આવ્યું હતું અને ગુડી પડવાના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી.
समस्त महाराष्ट्रीयन समाजाला आम्हा सर्वांतर्फे शुभ गुढीपाडवा.
नमस्कार, मी रुना जोगदंड. गुढीपाडवाच्या दिवशी मी तुमच्या सर्वांचं स्वागत करते. मराठी नववर्षाचा पहिला दिवस म्हणजे तो गुढीपाडवा. गुढीपाडवा हा सण आम्ही चैत्र नवरात्रीच्या पहिल्या दिवशी साजरा करतो. अ, गुढी हा शब्द ब्रह्मदेवाच्या ध्वजेचा प्रतिनिधित्व करतो व पाडवा हा शब्द प्रतिपदा म्हणजे अमावस्याचा पहिला दिवस असा असतो. भगवान राम ह्याच दिवशी रावणाचा वध करून अयोध्या परत आले होते. विजय पताका म्हणून त्यांनी अ, विजय दर्शवाला गुढी उभरवली होती.
म्हणून ह्या दिवशी प्रत्येक मराठी माणसाच्या घरी गुढी उभारली जाते व घरात नैवेद्यात आम्ही पुरणपोळी, श्रीखंड, खीर असे पदार्थ बनवतो. गुढी ही वाईटावर विजय दर्शवते. तर सण उत्सवाचा, मराठी मनाचा तुम्हाला व तुमच्या कुटुंबीजनांना गुढीपाडवा मराठी नवा वर्षाचे हार्दिक शुभेच्छा. हॅपी गुढीपाडवा.
નમસ્કાર, હું વૃષાલી વઝે, વુમન્સ આઈ ગ્રુપની પ્રેસિડેન્ટ. આજે ચૈત્રી નવરાત્રિનો પહેલો દિવસ એટલે ગુડી પાડવા. અમારા મહારાષ્ટ્રીયન સમાજની આ નવું વર્ષની શરૂઆત છે. બધા વડોદરાવાસીઓને અમારી તરફથી હું નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું. ગુડી પડવાનું મહત્ત્વ એ છે કે આજથી નવું વર્ષ અમારું શરૂ થાય છે અને અમે આ ગુડી ઉભારીને એની અમે પૂજા કરીએ છીએ, તેમજ ઘરમાં બધા સ્વીટ મીઠાઈ બનાવીને એનો નૈવેદ્ય પણ ધરાવીએ છીએ. પણ ખાસ એનું શાસ્ત્ર એવું છે કે આજે અમારા ઘરે દરેક ઘરમાં તમે લીમડાની ચટણીનું સેવન કરવા મળશે, કારણ કે એ લીમડાની ચટણીનું સેવન એટલા માટે કરીએ છીએ કે એના લીધે આપણી તબિયત, આપણું આરોગ્ય જળવાઈ રહે. એનું મહત્ત્વ આ ખાસ અમારા આ તહેવારનું મહત્ત્વ છે અને આ આવી જ રીતે અમે આ તહેવારો મનાવતા હોઈએ છીએ. અમારા મહારાષ્ટ્રીયન દરેક તહેવારમાં આવી જ રીતે કંઈક શાસ્ત્રીય મહત્ત્વ રહેલું જ હોય છે અને એના લીધે અમે આ તહેવાર મનાવતા હોઈએ છીએ. આપ સૌ વડોદરાવાસીઓને અમારી તરફથી ખૂબ ખૂબ નવા વર્ષની શુભેચ્છાઓ. ધન્યવાદ.